ભાવનગર મહુવા નેશનલ હાઈવે પર લોંગડી ટોલ ટેક્સનો ફરી એક વખત વિરોધ કરવામાં આવ્યો છે. લોંગડી ટોલ ટેક્સનો વિરોધ કરવા માટે કોંગ્રેસ અને સામાજિક કાર્યકરો પણ હવે મેદાને ઉતર્યા છે. અગાઉ જ્યારે વિરોધ કરવામાં આવ્યો હતો ત્યારે બાહેધરી આપવામાં આવી હતી કે મહુવા અને આસપાસના 20 કિલોમીટરની ત્રિજ્યામાં આવતા ગામોને પાસ કાઢી આપવામાં આવશે, પરંતુ આ બાબતે કોઈ નિર્ણય લેવામાં નહીં આવતા ફરી એક વખત નેશનલ હાઈવે ઉપર વિરોધ શરૂ થતાં પોલીસ દ્વારા અટકાયત કરવાની ફરજ પડી છે. તમામ લોકો હાઈવે ઉપર જઈ રસ્તા ઉપર બેસી આડા ટ્રકને ઊભા રાખી નેશનલ હાઈવેને ચક્કાજામ કર્યો હતો. આંદોલનકારોની માંગ, એસડીએમ બાહેધરી આપે પછી જ ઊભા થઈશું. મહુવા તાલુકામાં સૌરાષ્ટ્રનું સૌથી મોટું માર્કેટિંગ યાર્ડ આવેલું છે, જ્યાં હજારોની સંખ્યામાં ખેડૂતો આવતા હોય છે, જેમને સૌથી મોંઘા ટોલનો ડામ સહન કરવો પડે છે. Bureau report, Mahuva.
એ ભાઈ, હાલો, બોલવા જો, બોલવા જો.
આજ રોજ અમે
નેશ્વર સોકડીએ નેશનલ હાઈવેનો વિરોધ કરવા માટે જે રોહિસા સોકડીએ ટોલ નાકું ઊભું કરવા એના વિરોધમાં જે મહુવાને 20 કિલોમીટર ત્રિજ્યામાં જે આવતા લોકોને ફ્રી પાસ આપવા માટે જે અમારે આંદોલન શરૂ હતું, એમાં કોઈ નિર્ણય નહીં આવતા આજે ફરી અમે એકવાર આંદોલન છેડી અને ટોલ નાકા અને નેશનલ હાઈવેને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક મહુવાના 20 કિલોમીટરને ટોલ ફ્રી કરવામાં આવે. જો ટોલ ફ્રી કરવામાં નહીં આવે તો આજે રસ્તા રોકો આંદોલન થાય અને આગામી દિવસોમાં તારીખ 9/9/2026ના રોજ ધારાસભ્યના ઘરના તાળાબંધી કરશું, કલેક્ટર ઓફિસે તાળાબંધી કરશું. આજ રોજ અમે ચેતવણી આપવા આવ્યા છીએ કે આપ અમારો પ્રશ્ન સોલ્વ કરે.
ઉગ્ર આંદોલન.